ગુજરાતની રાજનીતિમાં શંકરસિંહ વાઘેલા એક ચર્ચાતું પાત્ર રહ્યું છે અને રાજનીતિમાં એક લાંબો સમય પસાર કરેલા આ શંકરસિંહ વાઘેલા અત્યારે ગુજરાતમાં જે પ્રકારે દબાણમાં મકાનો તોડવામાં આવી રહ્યા છે તેને લઈને અમદાવાદની rabari વસાહત કોલોની પહોંચ્યા હતા અને તેમણે સરકારને આડે હાથ પણ લીધી હતી અને આ સરકારને વિનંતી પણ કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં અત્યારે ચારે તરફ જે પ્રકારે દબાણો થયા છે તેને તોડવાની કામગીરી ચાલી રહી છે. કેટલાક કિસ્સામાં ગરીબ વ્યક્તિઓ છે તેમના મકાન તોડવામાં આવે છે અને સરકાર તેમને કોઈ અન્ય સ્થળે ટ્રાન્સફર નથી કરી આપતી તેવા તેમના આરોપો પણ લાગતા હોય છે. અમદાવાદમાં rabari વસાહતમાં જે પ્રકારે અત્યારે મકાનો તોડવાનો મુદ્દો ચર્ચાઈ રહ્યો છે ત્યાં પહોંચ્યા હતા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને તેમણે તેમની છટામાં ઘણું બધું કહી દીધું છે.
ઓઢવમાં rabari વસાહતમાં 60 વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર ahmedabad મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને આ માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ amc તરફથી હોય એવું આપણને લાગે છે. સૌથી પહેલાં તો અહીં જ્યારે કોઈ રહેતું હોય ત્યારે તમારી પાસે એવું તંત્ર હોવું જોઈએ જે એમને ના પાડે કે તમારે રહેવાનું નથી. અહીં રહે, ખર્ચો કરીને લોન લઈને પાકા મકાનો બનાવે, પરિવારના પરિવારના બે પેઢી પૂરી થાય અને એમને એમ થાય કે આ પ્લોટ અમારો છે તો સમાજનો હક પહેલાં છે. આ સુપ્રીમનો એમાં ચુકાદો હોય, ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો હોય, માનવતા નેવે મૂકીને જે રીતે અમને અમાનવીય કૃત્ય કહી શકાય એવું કર્યું છે, માફ ન કરી શકાય એવું છે. rabari સમાજ તો એક નિમિત્ત છે, એ તો પહોંચી વળે એવો સમાજ છે, પણ એ એકલા નથી હોતા. એમની હાથે એમનો પરિવાર એટલે ગાયો ભેંસો એ પણ એમાં હોય. એ સમાજ પણ માણસ છે, એ બી ગમે ત્યાંથી ગ્રામ્ય વિસ્તારમાંથી ahmedabad શહેરની પબ્લિકને સારું ચોખ્ખું દૂધ પૂરું પાડવા માટે આવ્યા હોય. એકલી ડેરીથી દૂધ ન ચાલે, એટલે એમાં પૂરક રીતે અને એમાં એકમાત્ર આધાર એમનો પશુપાલન હોય. એટલે સ્વાભાવિક છે, જે તે વખતે શહેરનો વેરાન વિસ્તાર, કોઈ રણીધણી નહોતું ત્યારે આ વિસ્તારને એમણે સાચવ્યો છે. આજે જ્યારે પાકા મકાનો બની ગયા હોય તો નગરપાલિકાને ખબર નહોતી મકાન બને છે, એ વખત ના પાડવી તેને કે મકાન ન બનાવતા. સરકારે આ સગવડ આપવી જોઈએ. જેમ જશોદાનગર પહેલાં આપેલું, અમરાઈવાડી એવી આ કોલોની ડેવલપ કરો. તમે વિકલ્પ આપીને પછી કહો કે તમે આ ના કરો સારું. પણ જ્યારે આટલા મકાન 50 વર્ષથી મકાન બને, લગભગ 15, 20, 25 લાખ ખર્ચો થયો હોય, ક્યાંક લોન લીધી હોય, ઉછીના લીધા હોય, એટલે અમાનવીય કહી શકાય એવું આ કૃત્ય છે. હું માનું ત્યાં સુધી જ્યારે ગાયો ભેંસોને કાઢવાની વાત કરી ત્યારે પણ કેટલાક સમાજના આગેવાનો મૌન રહ્યા હતા.
આમાં પણ મૌન ન રહેવાય. આ મતનું કે રાજકીય પાર્ટીનું પોલિટિક્સ નથી, આ માનવતાના આધારે. આ પક્ષ કે પેલો મહત્ત્વનું નથી આ, પણ તમે જે કંઈ શાસક છો અત્યારે તમારો પાવર, એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપીએ. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારને રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું ન કરાય. અને એટલે આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે 60-70 વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે તો લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા છે જો એમને રસ્તો કાઢવો હોય તો. હું માનું ત્યાં સુધી માનવતાના આધારે રસ્તો કાઢે તો એ ઘણું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.